Guys, welcome back to new vlog. તો આપણે જાગી ગયા છીએ, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે આપણે. તો સવારમાં આઠ વાગે જાગી ગયા છે અને અત્યારે વાગી ગયા છે અગિયાર જેવું વાગી, દસ અગિયાર જેવું વાગી ગયું છે. કારણ કે સવારમાં જાગીને તરત મશીનની સર્વિસ કરવાની હતી, તો હા, આપણો રાજકુમાર સહી બળ કરતો હતો, તો સવાર સવારમાં એની હારે થોડીક ઘડીક મદદ કરી એની. તો એક પાઇપ ફાટી ગઈ છે એની. એટલે આવું હોય અમારે સવાર સવારમાં. સવારમાં જાગીને સીધું બસ પહેલાં ગ્રીસ પૂરવાનું હોય, એ બધી મશીન હારે કાંટી કરવાની હોય અમારે. તમે બધા એકદમ મોજમાં હશો ને તમારા કામ ધંધા હારે સંકળાયેલા હશો, તમને બધાને પણ આનંદ આવતો હશે. તો આવું હાલતું હોય મિત્રો નાની એવી જિંદગીમાં, નાનું નાનું કામ. તો મિત્રો આપણે ઓનલાઈન ગેમનો વિરોધ કરતા હતા બધાય ને હજી પણ કરશું જ તે. મિત્રો તમે તો કોઈ નથી રમતા ને, કોમેન્ટમાં એક જણાવજો. એ ગેમ નથી રમવા જેવી મારો ભાઈ, એની કરતાં આવી એક જોબ કરી લો ને તો બહુ આનંદ આવે. મહિને જે પગાર હાથમાં આવે ને, ઓમાં ઓલામાંથી જીતેલા ને આમાં મહિને જીતેલા બહુ ફેર પડે, એમાં બહુ આનંદ આવશે. બરાબર, તો તમે પણ આજે જ ઓનલાઈન ગેમ રમવાનું મારો ભાઈ બધાય બંધ કરો અને એક નાની એવી જોબ ગોતી લો, એની સાથે સંકળાયેલા રહો, બહુ મજા આવશે જિંદગીમાં. કારણ કે ખબર છે ભાઈ આપણે જિંદગીમાં લોનું ભરવા જ આવ્યા છે ને હપ્તા ભરવા જ નથી, એવું કાંઈ ન હોય, પણ હું થોડુંક ધ્યાન રખાય, કારણ કે એમાં બરબાદ થઈ જાય મારો ભાઈ. કાંઈ આપે નહીં ઈવડા એ લોકો, એકવાર જીતાડી દે તમને પછી લાલચ જાગ્યા કરે, લ્યો ની ભાઈ નાખે રાખું નાખે રાખું, પણ કાંઈ થાય નહીં, એવું હોય. આવું બધું હાલ્યા કરે. હા મિત્રો, આપણો જૂનો ટ્રક. જય સુરાપુરા દાદા, જય શ્રી કૃષ્ણ. તો આવું હાલતું હોય છે મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં છેલ્લે સુધી, મજા આવશે. તો તમારે એ બધું કેવો તડકો પડે જરાક કયો, અમારે તો અહીંયા ભૂકા કાઢે તડકો, વાત પૂછોમાં પતરા હેઠે તો રહી નથી શકાતું, એવો તડકો પડે અહીં બધું, ભૂકા કાઢે. અને બંધ છે મશીન બશીન એટલે બધી નથી, મશીન રોજ વયા જાય. હમણાં કઈ કામ નથી, મશીન હમણાં પડ્યા રહી રોજે રોજ, હાલા રાખે આવું. રાજકુમારભાઈ બનાવે છે રોટલી, જુઓ
यही काम है गया पर डे।
સુબહ શામ રોટી બનાને કે કા મસ્ત લોટ બોટ બાંધીને બનાવે છે આગળ રોટલી. ઓ ભાઈ બહાર રહી તો આવું બધું કરવું પડે થોડું, બધે ઘર હોય મારો ભાઈ, હાલ્યા કરે. સવારે મશીન રિપેર કરતા હતા, એમાં રાજકુમારભાઈને લાગી ગયો છે થોડુંક ખંભા ઉપર. જુઓ હા, અમારે રાજકુમારભાઈને લાગી ગયું છે.
અત્યારે આપણે જવાનું હતું ટ્રેક્ટર લઈને વાડીએ, તો હું ને રાજકુમાર ઉપડ્યા પછી ટ્રેક્ટર લઈને વાડીએ, થોડુંક કામ હતું તે. મિત્રો, હાલે છે આપણું મશીન ને ગાડી અહીંયા ભરવાની છે. અહીંયા ગાડી આપણે ભરી લાગશે જેસીબી. નો પણ કંઈક અલગ નજારો છે, તમે જુઓ નજારો છે વાદળાનો.
મિત્રો, કે માવો બાવો આપણે મસ્ત ખાઈ રહ્યો છે કે હું કપી કાંઈ બોલવામાં માવો ખામ, કારણ કે આખો મોબો ભરી ગયો છે માવાનો. તો અત્યારે આપણું વીસ રૂપિયા આવે છે, ટ્રેક્ટર ભરવાનું ખાવું છે, કાંઈ ભરે છે ટ્રેક્ટર જો. આપણું ડ્રાઈવર છે.
મિત્રો, અહીંયા વરસાદ આવી ગયો છે અત્યારે, બહ બહાટી ચાલુ થઈ ગયો છે અહીંયા છે અને તડકોનો વરસાદ બધું હારે હારે છે. જો, આપણું મશીન વાડીએ હાલે છે અત્યારે, એવું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. તો વાગી જશે રાતના સાડા આઠ. વરસાદ આવ્યો છે અત્યારે, ભૂકા કાઢી નાખે એવો વરસાદ આવી ગયો. એ થોડા થોડા છાંટા શરૂ છે. તો આપણે રાજકુમાર ભાઈ મસ્ત ખાને का बना रहे हैं. क्या बना रहे हो राजकुमार जी?
देखो, तुम ही खाते हो।
वो तो सही है. तो देख रहे हैं, अपने राजकुमार भाई ने सब काट बाट के रखा है यहाँ पे. बैंगन का सब्जी बनेगा. हमारे राजकुमार भाई आज बैंगन का सब्जी बनाया है भाई. હા, હાલે મિત્રો, અમારે તો અચ્છા જમવાનું બનાવવાનું હોય અત્યારે. આવી રીતનું બધું હાલતું હોય હળવું હળવું. અત્યારે વરસાદ આવી ગયો છે પાછો, આવું બધું હાલતું હોય છે. આપણા ઈટાસી ને જેસીબી ને બધું જો અત્યારે અહીંયા વહી આવે કે અત્યારે બધું કામ પૂરું થઈ જાય એટલે હવે ગાડીઓ બાડીઓ બધું મુકાઈ જાય અત્યારે. તો મિત્રો, આવું હાલતું હોય છે આપણે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય ને આપણો બ્લોગ તમને ગમતા હોય તો નાની એવી કોમેન્ટ કરજો કે આ વીડિયો લાગે ને તમે બધા ક્યાંથી વીડિયો જોવો એ કહેજો. અને આવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માંગલમાં.